વાવના બાલુન્ત્રી ગામના લોકોના ધરણાનો મામલો, ત્યારે બીજા દિવસે મોટી સંખ્યામાં પહોંચ્યા લોકો ધરણામાં. ગામમાં ભરાઈ રહેલા પાણીના નિકાલ માટે બાલુન્ત્રી ગામના લોકોના ધરણા, તો વાવ મામલતદાર કચેરીએ બીજા દિવસે પણ ધરણા યથાવત. તંત્ર દ્વારા યોગ્ય જવાબ ન મળતા મોડી રાત સુધી લોકો બેસી રહ્યા કચેરી આગળ. તો મોડી રાત્રે લોકોએ કચેરી આગળ કર્યા ગરબા. આ ખુશીના ગરબા નથી, આ દુઃખના ગરબા છે. બીજા દિવસે પણ મોટી સંખ્યામાં ગ્રામજનો પહોંચ્યા વાવ મામલતદાર કચેરીએ, ત્યારે બાલુન્ત્રી ગામના પૂર્વ સરપંચે કર્યો અન્નજળનો ત્યાગ. જ્યાં સુધી પાણીનો નિકાલ નહીં થાય ત્યાં સુધી અન્નજળનો ત્યાગ કરી કરશે ધરણા. પાણી નિકાલ માટે લોકો કરી રહ્યા છે ધરણા. ત્યારે વાવના બાલુન્ત્રી ગામના લોકો પાણીની સમસ્યાથી પરેશાન. ગામમાં હજુ સુધી પણ ભરાયેલા છે પાણી, તો ગામમાં સ્મશાન ભૂમિ અને શાળામાં હજુ સુધી છે ભરાયેલા પાણી. ખેડૂતોના ખેતરોમાં પણ ભરાયેલા છે પાણી. પાણી ભરાઈ રહેવાથી રોગચાળાની છે દહેશત.
અને અત્યારે પંચ સાહેબ આવ્યા છે તો અંદર કે આવો, અંદર આવો. તો અંદર તો અહીં હું બેઠો તો અહીં હું કઈ પંચ સાહેબને બાથી આવવાનો છું? તો હું પંચ સાહેબને કોઈ કટકો કે ખાઈ જવાનો છું? તો અહીં આવી ક્યાં નથી આવી કીધા. પબ્લિક છે, પબ્લિકનું રાજ છે, પબ્લિક વચ્ચે આવો. પ્રશાસન છે એ પબ્લિક વચ્ચે આવો, નેતા હોય એ પબ્લિક વચ્ચે આવો. પછી મને ઉતરજો તો હું એને ઉતર દઈ ગયું. મારું ગામ 21 દાડા છે, છોકરા ભણવાના 21 દાડા છે. કોઈ મોદું હોય તો એને મારે લઈ જવું છે, ક્યાં રસ્તો નથી, કોઈ નથી, મારે રસ્તો નથી, ખાવાનું નથી. પ્રશાસન બે ટિકિટ મેલે ઓલાને, હવે એ કીટ નથી, હવે એક દીનું મેલ્યું એટલે ધાપી રહ્યું એમ ગમ. નેતા ધાપશે ને ધાપશે, અમલદારો ધાપશે, અમે નથી કહે મળ્યું નથી મને. પછી દવાખાનો તો હવે અત્યારે અમારે ખેતરે ખેતરમાં તો અમે હવે જો દવા છોંટે અમારે અને દવાખાનામાં આવે તો ખેતરે ખેતરે છોંટે બધાય, તો અમારા પશુધનને અમે બસી શકશો, નકા અમે બસી શકશો નહીં. ખેતરે જો દવા ના છંટાય તો અમારો પશુધન નથી બસવાનું. જો ખેતરમાં દવા ના આપે તો ગામમાં તો અમારા ખોલણા પડ્યા છે, જે થાય ન ખબર દવા તો અમે બસી જઈશું. અમારે શું કરવી છે દવાને? અમારે શું કરવું છે પાણીને? અમારો માલ મરે, અમે અમારા છોકરા મરે. તો અત્યારે ડિલિવરી હોય તો ડિલિવરી કોઈ જઈ શકે એમ નથી, સાધન નથી. ક્યાં રસ્તો અમે જઈ શકીએ? અમે તો પાળા છો તો કોઈ હેડીને આવો છો, કોઈ બોરલમાંથી ફરીને આવે, કોઈ તડામાંથી ફરીને આવો છો. હવે એક માણસને 10 કિલોમીટર 20 કિલોમીટર ફરતીને જતું હોય અને મારા ગામનો માણસ શેમાડામાંથી 20 કિલોમીટર ફરીને બાળોથી જવું તો અમે કેવી રીતે નભો? પણ સાહેબને આ રજૂઆત અમે કરેલ છે અને આજે કે તમે ઓરા ના આવો, આજે કે ઓરા ના આવો. શું અમને ખાવા હોય તો ખોબરા હોય અને તોય ઉપાડી ન ખાવા હોય તો ન ખોબરા, તોય શું છે? મને પોલીસ લાવીને લઈ જવા હોય તો લઈ જાઉં, તોય તૈયાર છું હું. મરવા હારું મારા ગામ હારું તૈયાર છું. મારા ગામને કોઈ બોલાવશો નહીં, મારું ગામ મારા હારું તૈયાર છે.
એક મારે નિકાલ જુએ, પાણી જુએ, પાણી કાઢ્યો તો જ નિકાલ થાય, નકા નથી, નકા હું ઉઠવાનો નથી અને હું અહીં મરવાનો છું અને પાણી લેવાનો નથી.
ઓકે બા.
ઓકે.
તમારું નામ બોલો.
મારું નામ રૂપસી, ગામ બાલુન્ત્રી, તાલુકો વાવ, માજી સરપંચ. મારા ગામ સારું કરીને હું અહીં આંદોલનમાં ઉતર્યો છું અને મારા ગામમાં શમશાન ભૂમિ કોઈ ગુજરી જાય તો પણ જગ્યા નથી, પાણી છે. જો મારા ગામની અંદર શિક્ષણ છોકરો ભણી શકતો નથી, પૂર્વેમાંથી છોકરા નથી આવી શકતા અને પશ્ચિમમાં છે એ પણ નથી આવી શકતા. હવે એ છોકરાનું પહેલું તો મારું ગામનું ભણતર છોકરાનું બગડે છે અને અમારા ગામના ઢોર ઢોંખર 21 દાડા છે, જે જગ્યા છે એને બોતલ છે, એમને એમ બોતલ છે. અને કોઈ દવાખાને મોડું થાય તો દવાખાને પણ નથી જઈ શકે એમ, કોઈ સાધન કોઈ આવી શકે એમ નથી, અમારો સાધન બારી નથી જઈ શકે એમ. અમે તો આપણે રોડે પડીને અહીં ને અહીં આવી છે કે તે ઘણો તો આભાર મીડિયાવાળાનો, તો અમને આ કોઈક અમલદાર આવીને બોલાવે છે, એટલે કે અમને કોઈ બોલાવશે નહીં. હડશે મરશે હમણાં ને તો એ હડશે ને તો કોઈ બોલાવવા વાળો નથી આવતો. અને મારે બીપીની તકલીફ છે, ડાયાબિટીસ છે, બધું છે. જો હું અહીં ઝૂંપડો તો મને ભગવાન લઈ જાય તો જાવું છે, નકા પાણી મારા ગામનું ના હરકે એટલી ઘડી મારા ગામનું પાણી હરામ છે મારે.
બા, તમે અત્યારે રાત્રિ દરમિયાન મામલતદાર કચેરીમાં ગરબા રમ્યા, શું કઈ રીતના?
કઈ રીતના શું દુઃખના રમો છો? આ ઊંચના નથી રમ્યા, દુઃખના રમ્યા હતા. મારા ગામનો છોકરા મરે છે. મારા ગામમાં કોઈ દુઃખી થાય, કોઈ મરી જાય, કોઈ કરે તો શું, કોણ જવાબદારી છે? કોઈ સાંભળતું નથી. કાલે પ્રમુખ સાહેબે જ્યાં, પ્રમુખ સાહેબે કે 4 વાગે કે તમારે પાણી નીકળી જાય છે, તો અમને કે મામલતદારમાં તમે 5 વાગે આવો. અમે મામલતદારમાં આવ્યા એટલે પ્રમુખ સાહેબે એમને કૂડ થોચ્યું અમને. અહીં અમે આવ્યા, જો કાલે એસ્ટિમેટ તમને આલું છું, 10 વાગે તમે અહીંયા રહેજો. કોઈ મારો ભાઈ ના આવ્યો અહીંયા તો આમ છે. અમને તો બધા
ક્લાર્ક એન્ડ ઢલા કર્યા.
અમને તો શું અમે ક્યાં છો? આ તો હજી એ બાર પહેલ જ છે, પહેલ જ છે. જો પાણી મારા ગામમાંથી ન નીકળે એટલી ઘડી હું અહીં જ ગરબા રમવાનો છું. છેલ્લી દિવસે જ્યારે પાણી નીકળ્યું કે હવે નીકળ્યું છે, એનાથી હું ઘરે જવાનો, નકા રહેવાનો. હું આ બેલવાનો નથી, નથી, નથી.